જય શ્રી રામ મિત્રો, તમે જે જોઈ રહ્યા છો એ છે રાશન કીટ. સરસ મજાનું ટાઇટલ મળ્યું છે, માવતર એજ મંદિર. અમારું ગામ રફાળા અને અમારા ગામમાં એક વૃદ્ધ દંપતી બાવાજી રહે છે, જેને આગળ પાછળ કોઈ કમાવાવાળું નથી. તો સુરતથી ભરતભાઈ ગઢિયા તરફથી આ રાશન કીટ વૃદ્ધ વડીલોની સેવા માટે મળેલ છે. તો આપણે અમારા ગામના રમેશભાઈ વેકરિયા હસ્તક કીટ મળી છે આવા વૃદ્ધ વડીલો માટે. તો રમેશભાઈને જ પૂછીએ કે ભરતભાઈનો સંપર્ક કેવી રીતે થયો છે, પૂછીએ રમેશભાઈને. તો આપણે રમેશભાઈને પૂછીએ કે ભરતભાઈનો કઈ રીતે સંપર્ક થયો, તમારે કઈ રીતનો કોન્ટેક્ટ થયો ભરતભાઈ?
હું ફેસબુક જોતો હતો અને એમાં એનો કોન્ટેક્ટ થયો અને મેં સાંભળ્યું એનું, એટલે મેં એનો કોન્ટેક્ટ કર્યો અને વાત કરી, ભાઈ અમારા ગામમાં આ રીતનું છે કે આ માજી છે અને જો તારે કીટ તમારે આપવી હોય તો એને કોઈ કમાવાવાળું છે નહીં અને નિરાધાર છે, એટલે એણે મને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને કીટ મોકલી.
હમ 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 હા હા છે નહીં, બરાબર બરાબર. તો આપણે ભરતભાઈના સહયોગથી આ કીટ અમારે બાપુ, જેને પગની તકલીફ છે, બાપુ કંઈ કામ નથી કરી શકતા, હાલી ચાલી નથી શકતા, ખૂબ તકલીફ છે.
બોલતા હુમલો હુમલો આવી ગયો.
હા, બાપુને હુમલો આવી ગયો છે અને માડી છે તો હવે કંઈ કામ થાય નહીં. ઘણી ખેત મજૂરી કરી અને કોઈ આગળ પાછળ કમાવાવાળું છે નહીં. તો ભરતભાઈનો ખૂબ ખૂબ આભાર હું માનું છું. તમે ભરતભાઈને શું કહેવા માગો છો?
ભરતભાઈ બોલશો? જય શ્રી કૃષ્ણ.
બોલો,
હાલો ભરતભાઈ બોલશો? જય શ્રી કૃષ્ણ.
તમારે જ બોલવાનું.
તમારે જ બોલવાનું છે.
જય. ખૂબ ખૂબ આભાર ભ- ભરતભાઈ તમારો. અમારે કોઈ કામ કરવા વાળું નથી અને
તમે આશીર્વાદ આપી દો બાપુ, તમે ભરતભાઈ.
સીતારામ સીતારામ.
હા, એમાં શું છે, જો એને યુટ્યુબ ચેનલમાં મિત્રો ખાસ વાત કરું તો ભરતભાઈની યુટ્યુબ ચેનલ છે Surat King Comedy અને ફેસબુકમાં ભરત ગઢિયા નામની ચેનલ છે. તો ખાસ બધાને એક વિનંતી કરું છું કે જો એમાં ભરતભાઈને જે ઇન્કમ થઈ છે યુટ્યુબમાંથી ને ફેસબુકમાંથી, તો એણે એવું વિચાર્યું છે કે ખજૂરભાઈ જે રીતની સેવા કરે તો આપણે હવે કરવી છે જેટલી થાય એટલે એટલે એની જે ઇન્કમ આવી એમાંથી પહેલી જ કીટ અમારા અહીંયા બાપુને અને માડીને મળી છે.
ગામનો
તો ખૂબ ખૂબ આભાર ભરતભાઈનો. તમારા આશીર્વાદ, બધાના આશીર્વાદ તમારી ઉપર છે અને અમારું રફાળા ગામ પણ તમારો ખૂબ આભારી રહેશે. ખૂબ આગળ વધો એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના અને શુભેચ્છા. બધા મિત્રોને કહી દઉં છું કે ભરતભાઈની યુટ્યુબ ચેનલ છે Surat King Comedy, channel subscribe કરી દેજો અને ફેસબુકમાં ભરત ગઢીયા કરીને પેજ છે એને લાઈક ને ફોલો કરી લેજો અને અવનવા વિડીયો જોતા રહેજો, જેથી જે ઇન્કમ આવે ભરતભાઈ વધુ ને વધુ સેવા કરી શકે. જય માતાજી.